સુરતની કિમ નદી હવે આફતરૂપ સાબિત થઈ રહી છે. કિમ નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે. કિમ નદીનું ધસમસતું પ્રવાહ શહેરી વિસ્તારો કે પછી ગ્રામ્ય વિસ્તાર તમામ જગ્યાએ ફરી વળ્યો. માંગરોળના આ આકાશી દ્રશ્યો છે વેલાછા ગામના કે જ્યાં તારાજી સર્જાય છે. માંગરોળના વેલાછા ગામે કિમ નદીના પૂરથી ખેડૂતોને નુકસાન, કેળ, શાકભાજી સહિતના પાકને નુકસાન થયું. કિમ નદીના પ્રચંડ પ્રવાહથી ખેડૂતોનો પાક નષ્ટ થયો. ખેતરોમાં પાણી ફરી વળતા જગતનો તાત મુશ્કેલીમાં છે. ખેડૂતોની સરકાર પાસે સર્વે કરી સહાય આપવાની માંગ છે. કિમ નદીના પૂરે જિલ્લામાં ઠેર ઠેર તારાજી સર્જી છે.
ગામની અંદર 50% 70% જેવું નુકસાન છે. શાકભાજીના પાકો તદ્દન નષ્ટ થઈ ગયા છે. તેમાં વેલાવાળું તો તદ્દન જ ખલાસ થઈ ગયું છે. આ તરફ ભીંડા, દૂધી, ગલકા, રીંગણ તમામ પાકો શાકભાજીના લેવામાં આવે છે.
પાણીની તો તમે વાત જ કરો કે એટલું ભરપૂર પાણી હતું અને એટલું ઝડપથી પાણી આવ્યું હતું કે પાણીના નદી કિમ નદી ક્રોસ કરીને ખેતરના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે અને ખેતરના વિસ્તારોમાંથી ગામ તરફ પાણી આવી ગયું છે. એમ ગામમાં પણ પાણી પૂરું તો ખેતરમાં બી પૂરું તો.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે માંગરોળ તાલુકામાં કિમ નદીના તમામ ગામડાઓમાં ઠેર ઠેર નુકસાન થયું છે. રોડ, રસ્તા, જમીન, પાકોને ઘણાને નુકસાન થયું છે. અહીંયા મોસ્ટ ઓફલી શેરડીનો પાક વધારે હોય છે, શાકભાજીનો પાક પણ હોય છે. એ તમામ પાકોમાં નુકસાન વધારે થયું છે. મારે પોતે ભીંડાનું વાવેતર કરેલું છે 3 વીઘા. મારા ભીંડાના નુકસાની તમામ ભીંડા ફેલ થયા છે.
સુરત જિલ્લામાં કિમ નદીએ ઠેર ઠેર તારાજી સર્જી છે. જે પ્રમાણે કિમ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, તેને કારણે જે તારાજીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. માંગરોળ તાલુકાના વેલાછા ગામના દ્રશ્યો છે કે જ્યાં ખેડૂતોએ પરવરનો જે પાક છે જે તે બનાવ્યો હતો, પરંતુ જે પ્રમાણે કિમ નદીમાં પાણીનું ઘોડાપૂર આવ્યું હતું, પ્રચંડ પ્રવાહને કારણે જે આખો જે મંડપ છે તે જમીનદોસ્ત થયો છે. દ્રશ્યો જોઈ શકો છો. Gujarat First ગ્રાઉન્ડ ઝીરો પર આવ્યું છે અને આ જે દ્રશ્યો છે તે બતાવી રહ્યું છે. જે પ્રમાણે કિમ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, કિમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, તેને જ કારણે કિમ નદીએ જે ખેડૂતોના પાકો છે તેને પણ ચપેટમાં લીધા છે. આ જ ખેતરમાંથી જે કિમ નદીનો જે ધસમસતો પ્રવાહ છે તે વહેતો હતો, તેને કારણે જે ખેડૂતે મહા મહેનતે લાખો રૂપિયાનો ખર્ચો કરીને જે પરવળનો જે પાક છે તે બનાવ્યો હતો, પરંતુ જે પરવળનો જે ઊભો મંડપ છે તે કિમ નદીના પ્રવાહને કારણે જમીન દોસ્ત થયો છે. તેને કારણે ખેડૂતે મોટો નુકસાન વેઠવાનો વારો જે છે તે આવ્યો છે. માત્ર પરવળનો પાક જ નહીં, પરંતુ જે આસપાસનો જે આ વિસ્તાર છે શેરડી છે, કેર છે, જે સહિતના જે પાકો છે એ પાકોમાં ભારે નુકસાન થયું છે. ખેતરોમાં હજુ પણ જે કિમ નદીના પાણી છે તે ભરાયેલા છે. મહત્વનું છે કે કિમ નદીના પાણી ઓસરી તો ગયા છે, પરંતુ જે લોકોની મુશ્કેલી છે એ મુશ્કેલી છે તે હજુ ઓછી નથી થઈ. દ્રશ્યો જોઈ શકો છો, પરવળનો જે આખો જે મંડપ છે તે જમીન દોસ્ત થયો છે. જે પરવળનો પાક છે તે નાશ થઈ જવા પામ્યો છે. ખેડૂતો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. કિમ નદીને કારણે જે આ પૂર આવ્યું હતું તેને જ કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઠેર ઠેર ખેડૂતો હોય કે પછી અન્ય લોકો હોય, મોટું જે છે નુકસાન થયું છે, તેને કારણે લોકો છે તે હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતો હાલ માંગ કરી રહ્યા છે કે જે પ્રમાણે ખેડૂતોને નુકસાન થયું છે, પૂરના પાણીથી જે મોટું નુકસાન થયું છે તેનું સરકાર સર્વે કરે અને જે નુકસાનીનું યોગ્ય વળતર છે તે ચૂકવવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. Uday Jadav, Gujarat first, Surat.